નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. જ્વેલર્સની દુકાનોને ટારગેટ કરી ચોરીના પોતાના વાહનોનો ઉપયોગ કરી બુકાની ધારણ કરી વડોદરા શહેર તથા સાવલી, ગોધરા, ડેસરમાં જ્વેલર્સની દુકાનો, મકાનોમાં ઘરફોડ ચોરીના ગુના આચરનાર રીઢા આંતરરાજ્ય ચોર સહિત બે આરોપીને શોધી કાઢતી અને ઓગણીસ લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ કબજે કરી ઘરફોડ વાહન ચોરીના તેર ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર crime branch. Bureau report Taufiq Shaikh.
મામલો છે ને કેવી કયા ગેંગ દરે ચોરી કરવામાં આવે?
વડોદરા શહેરમાં પાછલા છ મહિનામાં જે સોનીની દુકાનોને ટાર્ગેટ કરતી એક ઘરફોડ ચોરીની ગેંગ છે એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. એમાં અમારી પાસે ટોટલ બે આરોપીઓ પકડાયા છે, સતપાલસિંહ કૃપાલસિંહ કે જે સતલાસણા મહેસાણાના રહેવાસી છે અને બીજે એમના શાળા છે અર્જુનસિંહ જંગસિંહ ચીખલીકર જે અહીંયા ગોરવાના રહેવાસી છે. એ બંને અને એની સાથે જે આ સોના ચાંદીના દાગીના ગેરકાયદેસર રીતે ખરીદવાની પ્રવૃત્તિ કરતા સોની મનીષકુમાર જયંતિલાલ, આ ત્રણ આરોપીને અમે પકડ્યા છે. એમની પાસેથી અમારે બાર લાખ બાણું હજારના દાગીના, ફોર વ્હીલ વાહનો, રોકડ રૂપિયા એમ કરી અને ટોટલ ઓગણીસ લાખ ઉપરનો મુદ્દામાલ પણ મળેલો છે. જોવા જઈએ તો એમાં અમારે ટોટલ બરોડા શહેરની છ ઘરફોડ ચોરી અને બે બરોડા ગ્રામ્યની, એમ આઠ ઘરફોડ ચોરી અને પાંચ બીજા વાહન ચોરીના, એટલે કે જેમાં ત્રણ ફોર વ્હીલ અને બે ટુ વ્હીલર, એમ ટોટલ તેર ગુના ડિટેક્ટ થયા છે. આ આરોપીઓની એમો એવી હતી કે તેઓ દિવસ દરમિયાન કે બીજી રીતે સર્વે કરી અને કોઈ સોનીની દુકાનને એને ટાર્ગેટ બનાવતા હતા અને ખાસ કરીને વહેલી સવારે આને ટાર્ગેટ બનાવી અને શટર તોડી અને સોના ચાંદીના દાગીના લઈને જતા હતા. આ આરોપીઓને અમે પકડી પાડ્યા છે અને જે ગુનાના કામે સિટીમાં અલગ અલગ જગ્યાએ ગુના દાખલ થયા છે તેના તપાસ કરનાર અધિકારીને અમે આરોપી અને મુદ્દામાલ સોંપશું. એ લોકો ધોરણસરની અટકાયત કરી અને આગળની કાર્યવાહી કરશે.
એ કયા કયા કઈ કઈ એરિયામાંથી આ લોકોએ ચોરી કરી છે?
સિટીમાં લગભગ જોવા જઈએ તો city police station, Wadi police station છે, બાપોદ છે, મકરપુરા છે, અકોટા છે, ગોરવા છે. બરોડા ગ્રામ્યનું જોઈએ તો સાવલી છે, ડેસર છે. આ બધા પોલીસ સ્ટેશનોમાં એણે ઘરફોડ ચોરી કરેલી છે.
એ કેવી રીતે ચોરી કરતા હતા ને?
ખાસ કરીને વાહનો ચોરવા પાછળનો એનો આશય એ હતો કે એ જ વાહનો ચોરીના વાહનોનો એ ઘરફોડ ચોરીમાં ઉપયોગ કરતા હતા. એટલે પહેલાં વાહન ચોરી કરે અને પછી તરત જ એ લોકો આ પ્રકારની સોનીની દુકાન અથવા તો ઘરને ટાર્ગેટ બનાવી અને ઘરફોડ ચોરી કરતા હતા.
કઈ ગુનાહિત ઇતિહાસ રહ્યો?
આ લોકોનો બહુ ગુનાહિત ઇતિહાસ છે. જે ખાસ કરીને સતપાલસિંહની જો વાત કરીએ તો એના સૌરાષ્ટ્રમાં જામનગર, પૂનામાં વિવિધ જગ્યાએ ગુના છે. એનું ગુનાનું લિસ્ટ પણ હું તમને આ સાથે પ્રોવાઈડ કરીશ. તો તો એમાં જોવા જઈએ તો ટોટલ એના ચોત્રીસ ગુના છે, જે સતપાલસિંહ અગાઉ ચોત્રીસ ગુનામાં પકડાયેલા છે. અને એના શાળા અર્જુનસિંહ છે, એના બધા બરોડા સિટીના છ ગુના છે. આ લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે ઘણા સમયથી સંકળાયેલા છે અને ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે.
એક કોઈ મર્ડરની કઈ એવી ગંભીર ગુનાઓ?
ના, અત્યારે તો ખાસ કરીને ઘરફોડ ચોરી અને ઘરફોડ ચોરી કરવા માટે જે વાહન ચોરી કરે છે એના ગુનાઓ ડિટેક્ટ થયા છે. વધુ એને ગુનાના કામે એરેસ્ટ કરી અને એના રિમાન્ડ લેવામાં આવશે અને કોઈ વિશેષ હકીકત મળશે તો આગળ તમને કહેવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।